ચલાવવું, એ રમત ગમત પણ ગોલ્ફ જેવી રમત જેમાં એક્ટિવ કોન્ટેક્ટ સ્પોર્ટ્સ નથી હોતી એવી ગોલ્ફ છે, સ્વિમિંગ છે, આ પણ કરી શકે છે.
જી જી જી, આપ ઝડપભેર દર્શક મિત્રોને કોઈ મેસેજ આપવા માંગો છો?
બિલકુલ બિલકુલ. હવે જેમ આગળ મેં જણાવ્યું કે સાંધાનો ઘસારો એ જેમ જેમ ઉંમર લાંબી થઈ એટલે આ ઘસારાની તકલીફ હોય છે, અને જો એમાં દર્દી અગાઉથી કાળજી રાખે, જો અર્લી સ્ટેજમાં ઓસ્ટિયોઆર્થરાઇટિસને ડિટેક્ટ કરે, અમુક દવા, અમુક કસરત અને એની રૂટીન લાઈફ એક્ટિવિટીઝની અંદર મોડિફિકેશન લાવે તો એની અંદર ચોક્કસપણે ફરક પડે છે. અને દર્દીઓ જો ઓસ્ટિયોઆર્થરાઇટિસ ડેવલપ થઈ ગયો હોય અને ની Joint Replacement નું ઓપરેશન કરાવે તો આ ઓપરેશન એ ખૂબ જ સક્સેસફુલ ઓપરેશન છે, જેની અંદર દર્દી ઓપરેશન પહેલાં અને ઓપરેશન પછી જે તે એક્ટિવિટી નથી કરી શકતો એ ઓપરેશન પછી દરેક એક્ટિવિટી કરી શકે છે, દરેક કામ એ કરી શકે છે અને એ સેલ્ફ ડિપેન્ડન્ટ બને છે.
હમ હમ બરાબર, બની શકે છે.
હાજી.
ડૉક્ટર ધ્યાન, સ્ટુડિયોમાં આવવા બદલ આપનો ખૂબ